શુભમ. કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યના કાર્યક્રમમાં હું વિશાલ પટેલ આપ સૌનું સ્વાગત કરું છું. જોઈશું છઠ્ઠી ઓગસ્ટ બે હજાર પચીસનું rashi bhavishya. પ્રારંભ કરીશું ઉદિત પંચાંગથી. વાર છે બુધવાર. ચંદ્ર ધનુ રાશિમાં મૂળ નક્ષત્રમાં સંચાર કરી રહ્યો છે. તિથિ શ્રાવણ સુદ બારસ, કરણ બાલવ અને યોગ વૈધૃતિ, જે સવારે સાત વાગ્યે સત્તર મિનિટે બદલાઈને વિષકુંભ પ્રારંભ થશે. આપની કુંડળીનું અવલોકન કરી આપના પ્રશ્નોનો જ્યોતિષીય દ્રષ્ટિએ ઉત્તર આપવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અમે લિંક આપી છે, જ્યાં તમે તમારી ડિટેલ્સ, વિગતો અમને મોકલી શકો છો, જેનો ઉત્તર અમે તમને ફ્રીમાં કોસ્મો ટીવીના કાર્યક્રમમાં આપીશું. મેષ રાશિના જાતકોને કોસ્મો વાઇબ્સની ફેવર સુધરી રહી છે, ઘણી સારી મળી રહી છે, તો લાભ અવશ્ય લેજો. કામકાજ ક્ષેત્રે સાહીઠ અને પરિણામ બાબત સિત્તેર ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. સારો સુધારો સૂચવે છે. સાનુકૂળ વાતાવરણ, જેટલી મહેનત કરશો ખૂબ જ સારું, વધુ સારું પરિણામ મેળવી શકશો. વ્યાપારમાં વૃદ્ધિ માટે આ સમય સુંદર જણાઈ રહ્યો છે. સ્વાસ્થ્ય પણ સારું બની રહેશે, સારી ઉર્જા મળી રહેશે. સામાજિક ક્ષેત્રે તેમજ પ્રેમ સંબંધોમાં એંસી અને નેવું ટકા કોસ્મો વાઇબ્સ તમારા સંબંધો વધુ મજબૂત કરવા માટે તમને અવશ્ય ટેકો આપશે. ઘરના સભ્યો, પ્રેમી પ્રેમિકાની મનગમતી વાનગી ઓર્ડર કરવી હોય કે તેમને રેસ્ટોરન્ટ લઈ જવું હોય, ખૂબ જ આનંદદાયક સમય પસાર કરવા માટે તક ચૂકતા નહીં. જોઈએ વૃષભ રાશિ વિશે. વૃષભ રાશિના જાતકો માટે સમય કઠિન જ છે. અતિશય વિરોધાભાસી, અતિશય અવરોધવાળો સમય, થોડી તીવ્રતા તેમાં ઓછી થઈ શકે, પણ રિલીફ કોઈ પ્રકારની મળે અથવા કોઈ સમસ્યાનું તાત્કાલિક સમાધાન મળે તેવું જણાતું નથી. કોસ્મો વાઇબ્સ હજુ પણ દરેક ક્ષેત્રે ઓછા મળી રહ્યા છે. કામકાજમાં ત્રીસ અને ચાલીસ ટકા, સ્વાસ્થ્યમાં ખૂબ જ ઓછા માત્ર વીસ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. સ્વાસ્થ્ય આજે પણ બગડી શકે છે ને જો બગડ્યું હોય તો સુધારો ખાસ ન જણાય. એની અસર તમારા જીવનના બીજી બાબતોને પણ પડી શકે છે. નાણાકીય જોખમ ટાળવું, ઉગ્રતા કાબૂમાં રાખવી, સંયમથી દિવસ પસાર કરવો, જે તમે કરી શકશો. અને સામાજિક અને પ્રેમ સંબંધોમાં પણ જો કોઈ અંતર આવ્યું હોય સંબંધોમાં, તો આજે કોઈ ખોટા પ્રયત્નો કરી અને સુધારવાના પ્રયત્નો ન કરતા, સારા સમયની રાહ જોજો. મિથુન રાશિના જાતકોને કાર્યક્ષેત્રે જો કોઈ રેઝિસ્ટન્સ ઊભું થયું હોય તો તે આજે તમે એક તકમાં પરિવર્તિત કરી શકશો. સિત્તેર ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. ગેરસમજ ઊભી થઈ હોય તો તેને તમે દૂર કરી અને સાથ સહકાર પ્રાપ્ત કરી શકશો, પણ આ માત્ર તમારા વાતાવરણ પૂરતું રહેશે. પરિણામમાં સુધારો આજે જણાતો નથી, હજુ પણ માત્ર ચાલીસ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. પચાસ ટકા કોસ્મો વાઇબ્સ હેલ્થ બાબત મળે છે, જે સામાન્ય સાધારણ ઠીકઠાક તમારું સ્વાસ્થ્ય જાળવી રાખવામાં મદદ કરે. આજે સામાજિક બાબતો તેમજ પ્રેમ સંબંધોમાં નેવું અને સો ટકા કોસ્મો વાઇબ્સ જે ખૂબ જ તીવ્ર ઉછાળો જણાઈ રહ્યો છે. કોઈ તક મળે પ્રેમી પ્રેમિકાને તમારે એકબીજાને તમારા મનની વાત કહેવાની અથવા ઘરના સભ્યો સાથે તેમનું મિલન કરાવવાની, તો આજે ચૂકતા નહીં. સામાજિક ક્ષેત્રે પણ સારું યોગદાન આપી અને પ્રતિષ્ઠામાં વધારો કરવાના તમારા પ્રયત્નો આજે સફળ અવશ્ય રહી શકે છે. જોઈએ કર્ક રાશિ વિશે. કર્ક રાશિના જાતકોને જે વ્યાવસાયિક બાબતોમાં કોઈ કામકાજ અટક્યા હતા તો તે આજે ખૂબ જ તેજ ગતિથી આગળ વધી શકે છે. કોસ્મો વાઇબ્સ નેવું અને પરિણામ બાબત સો ટકા મળે છે. જેટલી મહેનત કરશો અપેક્ષાથી વધુ સારું પરિણામ પ્રાપ્ત કરી શકશો. આજને આજે તમારું ફોકસ કામકાજ બાબત સંપૂર્ણ રાખજો અને તમારી ચતુરાઈ, તમારી બુદ્ધિ, તમારા અનુભવનો આજે મહત્તમ લાભ લેવો. સ્વાસ્થ્ય પણ જો થોડું કથળ્યું હોય તો આજે સાઠ ટકા કોસ્મો વાઇબ સાથે ઠીકઠાક સારું બની રહેશે. સારી ઉર્જા તમને અર્પે. સામાજિક અને પ્રેમ સંબંધોમાં પચાસ પચાસ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. આજે તમારું ધ્યાન કેન્દ્રિત રાખશો. કરિયર અને નાણાકીય બાબતમાં તો સમય ઓછો મળશે સામાજિક અને પ્રેમ સંબંધ માટે, છતાં આ સંબંધ સાધારણ સામાન્ય જળવાઈ શકે છે જો તમે થોડોક સમય પણ આપશો. જોઈએ સિંહ રાશિ વિશે. સિંહ રાશિના જાતકોને ઉત્તરોત્તર પ્રગતિકારક વાતાવરણ મળી રહેશે અને આનો અનુભવ અવશ્ય થઈ શકે છે. કામકાજમાં આજે એંસી ટકા અને પરિણામ બાબત સિત્તેર ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, ઘણા જ સારા છે. કામકાજમાં પ્રગતિ નોંધાશે. જો કે આજે એ પ્રગતિ સાધવા માટે તમારે સામાન્ય કરતાં ઘણી વધુ મહેનત કરવી પડશે. આળસ ખંખેરી મહેનત યથાવત ચાલુ રાખજો.
તમારું વર્ચસ્વ આજે સામાજિક દ્રષ્ટિએ તેમજ સામાજિક પ્રસંગોએ તેમજ ઘરના સભ્યો વચ્ચે પણ ખૂબ જ સારું વધી શકે છે, જે તમારા ફાયદામાં રહી શકે છે. આજે સિત્તેર ટકા હેલ્થમાં કોસ્મોવાઇઝ મળે છે, જે તમને સારી ઉર્જા, માનસિક સજાગતા પણ અવશ્ય આપશે. જોઈએ કન્યા રાશિ વિશે. કન્યા રાશિના જાતકોને આમ પણ કઠિન સમય ચાલી રહ્યો છે. કોઈ ખાસ નોંધપાત્ર સુધારો દેખાતો નથી. આજે પણ કોસ્મો વાઇબ્સ ખૂબ જ ઓછા મળી રહ્યા છે. લગભગ દરેક ક્ષેત્રે વીસ ત્રીસ ટકા જ કોસ્મો વાઇબ્સ મળે છે. કામકાજ ક્ષેત્રે કોઈ સમસ્યા ઊભી થઈ હોય તો આજે તેમાંથી નીકળવું મુશ્કેલ હજુ પણ બની રહેશે. તમારા ધાર્યા કરતાં તમારા ઉપરી અધિકારી કોઈ ઊંધી જ કોઈ અણછાજતી તમારી માગણી કરે જે તમને વિચલિત કરી મૂકે, તો આ બાબત પણ ખૂબ જ ધ્યાન રાખજો. આજે સહકાર્યકરો સાથેના વાણી વર્તનમાં પણ ખૂબ જ ચોકસાઈ પૂરતું ચોકસાઈભર્યું વર્તન કરજો. નાણાકીય બાબતમાં કોઈ નવું જોખમ લેવું નહીં. સ્વાસ્થ્ય બગડ્યું હોય તો કોઈ મેજર સુધારો જણાતો નથી અને જો સામાન્ય હોય તો આજે પણ ખૂબ જ તકેદારી રાખજો. સામાજિક અને પ્રેમ સંબંધોની દ્રષ્ટિએ આજે સંબંધો હજુ પણ સાચવીને વર્તન. સામાજિક અને પ્રેમ સંબંધોમાં પણ વાઇબ્સ જો ત્રીસ અને ચાલીસ ટકા જ મળી રહ્યા છે, તો કોસ્મો વાઇબ્સનો સપોર્ટ ન હોવાથી સંબંધો બાબત પણ સજાગ રહેજો. તમારી વાણીથી કોઈને દુઃખ ન થાય તેનું ખાસ ધ્યાન રાખજો. જોઈએ તુલા રાશિ વિશે. તુલા રાશિના જાતકો જે સંઘર્ષ કરી રહ્યા હતા, જેમાંથી બહાર નીકળવાનો, જે પ્રગતિ સાધવાનો તમે પ્રયત્ન કરી રહ્યા હતા, આજે એ સમય આવી ગયો છે. સંપૂર્ણ ઉર્જા સાથે તમે તમારી મહેનત ચાલુ કરી દો. કામકાજ બાબત સો ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે અને પરિણામમાં નેવું ટકા. વિદ્યાર્થી મિત્રો, નોકરિયાત વર્ગ કે વ્યાવસાયિકો, તમારા પ્રયત્નોને ખૂબ જ સારો પ્રતિભાવ મળશે તમારા સહકર્મી, ઉપરી અધિકારીઓ તરફથી અને વ્યાપારમાં તમને આજે નાણાકીય ફાયદો પણ ખૂબ જ સારો વધારો અનુભવશો. નફાકારકતામાં પણ સારી પ્રગતિ સાધી શકશો.
આના માટે સિત્તેર ટકા કોસ્મો વાઇબ્સ હેલ્થમાં મળી રહ્યા છે, તો તમને પૂરતી ઉર્જા અવશ્ય મળી રહેશે. સામાજિક અને પ્રેમ સંબંધોમાં પણ એંસી અને નેવું ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. તમારી પ્રગતિથી તમારા ઘરના આનંદિત થશે, તો તેમને પણ તમે ખુશ રાખવાનો પ્રયત્ન કરજો. યાદગાર પળો ઊભી કરી શકશો તમારી જીવનભર યાદ રાખવા માટે. આજનો સમય ખૂબ જ સુંદર જણાઈ રહ્યો છે. વૃશ્ચિક રાશિના જાતકોને જે સમય, જે કામકાજ જો થંભી ગયા હતા તેવું જણાતું હતું, તો તેમાં આજે પ્રગતિ અવશ્ય અનુભવાશે. કેરિયર અને ફાઇનાન્સમાં સિત્તેર અને એંસી ટકા કોસ્મો વાઇબ્સ સાથે આજનો સમય તમારા કામકાજ, તમારા કાર્યક્ષેત્રમાં સારી પ્રગતિ સાધવાનો જણાઈ રહ્યો છે. જેટલી મહેનત કરશો તેના પ્રમાણમાં ઘણું સારું પરિણામ મેળવી શકશો. સ્વાસ્થ્ય સારું બની રહેશે. આજે સામાજિક દ્રષ્ટિએ સામાજિક અને સોશિયલમાં સો ટકા તેમજ સાઠ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, તો જાહેર પ્રસંગ હોય તો તેમાં તમારું યોગદાન આજે ખૂબ જ નોંધનીય રહેશે અને જેના તમને તમારી પ્રતિષ્ઠામાં ખૂબ જ સારો વધારો થઈ શકે છે, તો આ તક ન ચૂકતા. અને જોઈએ ધનુરાશિ વિશે. ધનુરાશિના જાતકોને નાની મોટી તકલીફ, સમસ્યાઓ, અવરોધ, અડચણ આ બધું દૂર કરી અને આગળ વધવા માટે આજે કોસ્મો વાઇબ્સનો સપોર્ટ મળી રહ્યો છે. કામકાજમાં સિત્તેર અને પરિણામ બાબત સાહીઠ ટકા કોસ્મો વાઇબ્સ સૂચવે છે. જે કામકાજ આગળ નતા ધપી રહ્યા તો આજે અવરોધો દૂર થઈ અને તમે તેમાં આગળ પ્રગતિ સાધી શકશો. ઉપરી અધિકારીનો તમારી બાબતમાં સપોર્ટ અવશ્ય મળશે અને તમારા અનુભવનો લાભ તમારી સંસ્થાને પણ અવશ્ય થશે. સ્વાસ્થ્ય આજે સુધરે અને મજબૂત રહેશે. સામાજિક અને પ્રેમ સંબંધોમાં આજે નેવું ટકા કોસ્મો વાઇઝ મળી રહ્યા છે, તો ઘરના સભ્યો હોય કે કોઈ સામાજિક પ્રસંગ હોય, તમારી આગેવાની, તમારી લીડરશીપ, તમારું યોગદાન દરેકને યાદ રહેશે અને ખૂબ જ આનંદભર, આનંદસભર સમય પસાર કરવા માટે તમારા પ્રયત્નો આજે અવશ્ય સફળ થશે. જોઈએ મકર રાશિ વિશે. મકર રાશિના જાતકોને સમય સાથ નથી આપી રહ્યો. લગભગ દરેક ક્ષેત્રે કોસ્મો વાઇબ્સ સૌ સાવ તળિયાના લેવલે દસ વીસ ટકા જ મળી રહ્યા છે. કામકાજ તેમજ ફાઇનાન્સ નાણાકીય બાબતમાં વીસ અને દસ ટકા કોસ્મો વાઇબ્સ સૂચવે છે. કોઈ નુકસાન, કોઈ ફાઇનાન્શિયલ લોસ અથવા તમારી કોઈ ગણતરી ખોટી પડી શકે છે. તો વ્યાવસાયિક બાબતોએ, વ્યાપારિક બાબતોએ ખૂબ જ ચોકસાઈપૂર્વકના નિર્ણય લેજો. જોખમી નિર્ણયો આજે ટાળજો. સ્વાસ્થ્ય હજુ પણ બગડી શકે છે, તો બગડ્યું હોય તાત્કાલિક તબીબી સલાહ લેજો. સામાજિક અને પ્રેમ સંબંધોમાં પણ સંબંધોમાં ખટાશ આવી શકે છે. આ સમયે તમારા વર્તન અને વાણીને સાચવીને સાચવી લેજો. અને આગળ જોઈએ કુંભ રાશિ વિશે. કુંભ રાશિના જાતકોને કોસ્મો વાઇઝ મળી રહ્યા છે સો ટકા કામ અને ફળ ક્ષેત્રે. તો આજે જેટલી મહેનત તમારાથી થશે અને જેટલું મેક્સિમમ તમારે મહત્તમ લાભ પ્રાપ્ત કરી શકાશે તેનો અવશ્ય પ્રયત્ન કરજો. ગ્રહોનો સાથ તમારી સાથે છે, આ બાબત મારે વધુ કંઈ કહેવાનું રહેતું નથી. સ્વાસ્થ્ય બાબત એંસી ટકા અને સામાજિક તેમજ સંબંધોની બાબતમાં પણ નેવું ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. આજે તમારા ઘરના હોય, તમારા સગા સંબંધીઓ, ભાઈ ભાંડુઓ હોય, પ્રેમી અથવા જીવનસાથી તમારો પડ્યો બોલ ઝીલે તેવી પરિસ્થિતિ બની શકે છે. તો કામકાજ સિવાય સંબંધોમાં પણ તમે મનોરંજન જેવું કોઈ આયોજન કરી અને સૌને આનંદિત કરી શકો છો. અને આખરે જોઈએ મીન રાશિ વિશે. મીન રાશિના જાતકોને કામકાજ તેમજ ફળ ક્ષેત્રે સાઠ ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. તો જે ઉણપ વર્તાતી હતી કામકાજ ક્ષેત્રે નાણાકીય બાબતે, તો તેમાં આજે સુધારો અવશ્ય અનુભવાશે. સ્વાસ્થ્ય સુધરે, ઉર્જા સારી મળી રહેશે. તમારી માનસિક એકાગ્રતા કેળવવામાં પણ આજે તમને સ્વાસ્થ્ય સાથ આપશે. સામાજિક તેમજ પ્રેમ સંબંધોમાં પણ સિત્તેર ટકા કોસ્મો વાઇબ્સ સાથે એક અનેરું આકર્ષણ અનુભવાય અને તમે એક આનંદથી આજનો સમય તે પણ સફળતા સાથે પસાર અવશ્ય કરી શકો છો. ફક્ત તમારે મહેનત કરવાની છે એ બાબત. તો આ હતું તારીખ છ ઓગસ્ટ બે હજાર પચીસનું rashi bhavishya. ફરીથી મળીશું. શુભમ.